ડીસાના બુરાલ ગામની સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનારાનો મામલો બહાર આવતા પંથકમાં ચકચાર મચી હતી. બીજી તરફ પીડિતાના પરિવારના જણાવ્યા મુજબ સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હોવા છતાં પોલીસે ફક્ત છેડતીની ફરિયાદ નોંધી છે. ત્યારે સારવાર હેઠળ રહેલી પીડિતાની રવિવારે ગુજરાતના ઓબીસી એસસી એસટીના કન્વીનરે મુલાકાત લીધી હતી. ડીસા તાલુકાના બુરાલ ગામે એક સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનારાનો મામલો પ્રકાશમાં આવતા પંથકમાં ચકચાર મચી હતી. જ્યારે પીડિતા સગીરાના પરિવારે જણાવ્યું હતું કે દુષ્કર્મ આચરાયું હોવા છતાં પોલીસે ફક્ત છેડતીની ફરિયાદ નોંધી છે. ત્યારે સગીરા છેલ્લા પાંચ દિવસથી ડીસા સિવિલમાં સારવાર હેઠળ છે. ત્યારે સોમવારે ગુજરાત ઓબીસી એસસી એસટીના કન્વીનર જિગ્નેશભાઈ મેવાણીએ પીડિતાને તથા તેના પરિવારની મુલાકાત લઈ આશ્વાસન આપ્યું હતું. બીજી તરફ જો પોલીસ દુષ્કર્મની ફરિયાદ નહીં નોંધે તો જલદ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને ન્યાય નહીં મળે તો જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.